અમરેલીની ચલાલા ગામે ગાયત્રી સંસ્કાર ધામ સંચાલિત ગૌશાળામાં વિશ્વની સૌથી નાની ગાય અને નંદીનું આગમન થયું છે. પોંગુનુરુ નસલની નંદી અને આંધ્રપ્રદેશની ગાયના 6 લાખ રૂપિયા આપી ચલાલા લાવવામાં આવ્યા. આ અંગે ગાયત્રી સંસ્કાર ધામના સંચાલક રતિદાદાએ જણાવ્યું હતું કે આ ગાયનો વસ્તાર થાય પછી લોકોને પણ જોઈતી હોય તો આપવામાં આવશે. આ દુનિયાની સૌથી નાના કદની અને સૌથી મોંઘી ગાય આંધ્રપ્રદેશથી ખાસ પૂજા માટે અહીં લાવવામાં આવી છે. અહીં આ ગાયના દર્શન કરવા લોકો દૂર દૂરથી આવે છે. કદાચ ગુજરાતમાં એ એક જ જગ્યાએ આ પોંગુનુરુ નસલની વિશ્વની સૌથી નાની અને સૌથી મોંઘી ગાય આવી હશે.
અહીંયા સરસ મજાની શ્રી કૃષ્ણ ગૌશાળા છે કે એની અંદર બધી ગીરની ગાયો હતી. એમાં આપણને એક સરસ નાની ગાયો જે પુંગરું કહેવામાં આવે છે, આંધ્રપ્રદેશથી લઈ આવવામાં આવી અને એણે આપણને ભાવથી આપી. 15 લાખ રૂપિયા એની કિંમત હોય છે. આપણની સંસ્થાને 6 લાખ રૂપિયામાં આપી અને એ ગાયોને ગાયો સાથે ઉછેર કરી અને પાછા એના વાછરું આવે એ આપણે બીજાને આપવાના અને લોકો એના દર્શન કરે, પૂજા કરે એવે ભાવના સાથે ગાયો લાવવામાં.